બસ એ દોરી જ જુઓ, જો એ જામ થઈ ગઈ છે. અરે ઉપર જુઓ, ખેંચાતી નહીં.
અરે હું શું અહીંયા ભાઈ ગરબા ગાઉં છું? તું જાતે કરી લે ચડીને.
બધું કામ મારા કરવાનું હોય તો તમે શું કરશો? તમે કહો તો તમને પાણી પીવડાવી દઉં, જમાડી દઉં. તમે કહેતા હોય તો કાલ સવારે તમને નોકરીએ મૂકવા આવું. બોલો,
એક તો કંટાળીને આવ્યો છું, એમાંય કામ કરવાનું, એમાં તું મગજ ખાવ મારું. શાંતિથી કામ કરવા દે ને યાર, કંઈક કહેવાય જશે ખોટું.
કહી દો જે કહેવું હોય એ. કાન આપે છે ભગવાને, સાંભળી લઈશું. અને મગજ ખાઉં છું તો મારા જોડે લગ્ન શું લેવા કર્યા તમે?
અરે ભૂલ થઈ ગઈ મારી.
લગ્ન કરવા તો 2 કલાક વહેલા આવી ગયા હતા.
અરે તારી માફી માંગુ હું, મારાથી ભૂલ થઈ ગઈ, ફરી ભૂલ નહીં થાય. પણ હવે છે ને તું અહીંયાથી જતી રહી, મારી આંખો આગળથી દૂર થઈ જાય.
હું એ લગ્ન પછી તો કંટાળી જ છું. અહીંયા આવીને કઈ મને સ્વર્ગ નહીં મળ્યું.
એ હા મારી માં, હવે મને મારું કામ કરવા દે.
મેં કે તમને પકડી રાખ્યા છે? તમે તમારું કામ પતાવી દો તમ તાર.
કામ પતે ને એટલે તરત જ બહાર જતો રહું છું, આઈસ્ક્રીમ ખાઈને આવું છું શાંતિથી.
સારું ચલો, હું એ મારું કામ પતાવી દઉં, મારે જોડે આવવાનું છે.
હજુ તો આ પહેલો જન્મ છે, આના જોડે 7 જન્મ નિભાવવાનું વચન આલેલું છે. એ ભગવાન.
અરે સાંભળો ને, આજે વરસાદ આવે ને તો આપણે બંને જણા ધાબે નાવા જઈશું વરસાદમાં.
ના મારે નહીં નાવું, પેલા જેવી હવે મજા નહીં.
કેમ, શું થયું તમને?
પેલા વરસાદ પડતો ને તો એની મજા જ કંઈક અલગ હતી. પેલાની આમ મને બહુ યાદ આવી જાય.
હા, તમારી વાત તો સાચી છે. આપણે સ્કૂલેથી કેવા વહેલા છૂટી જતા હતા નહીં?
પેલા કોઈ સ્માર્ટફોન નતા, વાઈફાઈ ઇન્ટરનેટ નતા, તો એ વરસાદમાં આમ સમય જતો રહે.
સારું, તમારે ના આવવું હોય તો હું ને રિયા ભાભી બંને જઈશું ઉપર.
હું ધાબે તો આવીશ જ તારા જોડે. વરસાદમાં તારો પગ બગ લપસી જાય તો વાગી ના જાય તારા?
કશું પગ નહીં લપસી જતો, તમારું દિલ લપસી ગયું છે એનું શું? અને હમણાં તો જૂની જૂની વાતો કરતા હતા.
જૂનું જૂનું બધું પતી ગયું અત્યારે. અત્યારે જીવી લો, આ યાદ જ આવવાનું પછી. ચલો ધાબે જઈએ.
પણ વરસાદ તો આવવા દો, હવે ઉતાવળ ચડી ગઈ. ખરા હો, ખરા તમે નાટકબાજ,
અરે એવું કઈ ના હોય, વરસાદ આવે તારે જ જવાનું ઉપર. ચાલો અત્યારે ઉપર જઈને બેહીએ, વાતો કરીએ.
શરમ વગરના વિચિત્ર માણસ. કશું રિયાન નહીં બોલાવાની, આપણે બે જ જવાનું છે ધાબા ઉપર.
આવું ખોટું ખોટું બોલીને મને હેરાન ના કરે. તને એમય નહીં થતું કે આવું ના કરાય? ભગવાનથી તો ડર.
હવે તો તમે કોનાથી બીસો ને એ કહી દો આજે, તો મને ખબર પડે. રિયાનું નામ પડતા જ ગોળ ગોળ થઈ જાય છે આ માણસ.
આ વખતે મિતને રમાડવાના બહાને રિયા ભાભી જોડે નાવા તો જવાનું જ છે.
આજે તમે શું કરીને આવ્યા છો? હે, દારૂ પીને આવ્યા છો ને તમે?
ના ભાઈ ના, કોને કીધું? જાતે જાતે નક્કી નહીં કરી લેવાનું. મેં કોઈ દિવસ દારૂનો હાથ નહીં લગાવ્યો.
આજે તમે દારૂ પીને આવ્યા છો? મારા કોઈ વાત નહીં સાંભળવી. કહું છું ઘરના બધાને કે તમે આવા બધા કામ ચાલુ કર્યા છે.
ઊભી રે, હું મારા ભાઈબંધને ફોન લગાવું. હું કશું કર્યું નહીં, એની બર્થડે પાર્ટીમાં ગયો તો રેડ બુલ પીને જ આવ્યો છું.
એસી ના રિમોટથી તો ફોન લગાવો છો, લાવો એ. શું ગાંડા વેડા કરો છો? શરમ નહીં આવતી?
મારો ફોન લાય ને. મળ્યો મળ્યો, મારે કંઈક થાય છે. હલો રિયા.
કોનો ફોન લગાવ્યો તમે? ખબર નહીં પડતી? એ રિયા આખી સોસાયટી કહેશે. અને તમે રિયાને ફોન શું લેવા લગાવ્યો? હે,
તું રિયા રિયા ના કરે, સાંભળી લે. મારા ને રિયાને છે ને કશું લેવા દેવા નહીં. અને એટલું યાદ રાખજે, દારૂ પીધા પછી માણસ છે ને સાચું જ બોલે, કોઈ બીને પૂછી લેજે.
દારૂ પીધેલો માણસ સાચું બોલે એમ ને? તો તમે તો હમણાં એમ કહેતા હતા કે મેં દારૂ નહીં પીધો. લવરી કર્યા વગર શાંતિથી બેસી જાઓ.
દારૂનો નશો ચડે એ લવરી કરે, પણ મને તો ચડી જ નહીં. કઈ રીતે તું મને કહું? દગો દીધો છે મને, દગો દીધો.
અત્યારે શાંતિથી સુઈ જાઓ. કાલ સવારે દગો નહીં પણ ધોકા પાક ના આપું ને તો મારા નામે બદલી નાખજો.
મને રેડબુલ રેડબુલ કરીને દારૂ પીવડાવી દીધો, દગો દીધો.
જો હું નવા કપડાં લાવી.
2 મિનિટ.
જુઓ ને પહેલા.
સરસ છે.
ખરેખર સારા છે કે ખાલી ખાલી કહો છો?
તારા કપડા એક નંબર હોય છે. મને ખબર નહીં ક્યાંથી લાવું છું, મને એમ કે ક્યાંય લાવું છું તું.
એ બધું છોડો ને, હું તમને ત્યાં જ લઈ જાઉં. અને ચલો ફટાફટ, પછી સ્ટોક પૂરો થઈ જશે. ચલો.
ઊભી તો રે, પૈસા તો મૂકી લેવા દે.
તો અમે પહોંચી ગયા હતા બીજી ડિઝાઇનર સ્ટુડિયોમાં. Top, T shirt, jeans, one piece, co-ord set, party wear, summer collection, winter collection, દરેક જાતનું પ્રીમિયમ કલેક્શન અહીં જોવા મળશે. દરેક શનિવારે અને રવિવારના દિવસે સેલ ચાલુ હોય છે. તમે ત્યાં એક વખત વિઝિટ કરો, તમે ત્યાંથી ખાલી હાથે પાછા નહીં આવો, એ મારી ગેરંટી. બીજી ડિઝાઇનર સ્ટુડિયોના પેજ પરથી તમે ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો. તો રાહ કોની જુઓ છો? તો આજે જ વિઝિટ કરો બીજી ડિઝાઇનર.
આજે તો જોરદાર ઝઘડો થવાનો છે.
કેમ, શું થયું તે ઝઘડો થવાનો છે આજે?
ના ના, કઈ થયું નહીં, પણ આજે ઝઘડો થશે.
એવો કેવો વગર કામનો ઝઘડો થશે? અને ક્યાં આગળ ઝઘડો કરવાના છો?
અરે અહીંયા આગળ જ ઝઘડો થવાનો.
અહીંયા આગળ કોના જોડે?
તારા જોડે જ ઝઘડો થશે. હમણાં હું એમ કહે ને તને કે હું ને મારા ભાઈબંધો બધા ગોવા જઈએ છીએ, એટલે થશે.
વાહ વાહ, ઝઘડો થાય જ ને, રખડી ખાવાના શોખ ઉપડે છે તે. અને ક્યાંય જવાનું નથી.
કેમ જવાનું નહીં એટલે?
મેં કીધું ને ક્યાંય જવાનું નથી એટલે વાત પતી ગઈ.
હું તારી રજા લઈને થોડી ફરવા જાય? મને ગમશે એ હું કરે. બધી વાતમાં તું તારું ચલાવું છું.
ઓહો, લાગે છે ભાઈબંધે ગોવા લઈ જવા માટે બોલતાય શીખવાડી દીધું છે. હવે તો ના જ જવા દઉં.
પાક્કું નહીં જવા દઉં તું?
શેનું કાચું ને પાકું વળી? નથી જવાનું એટલે નથી જવાનું.
પ્લીઝ જવા દે ને, આટલી વખત જવા દે ને, મારી ભાઈબંધો આગળ ઓછી થઈ જશે. પ્લીઝ જવા દે ને, પ્લીઝ.
હવે આયા ને લાઈન ઉપર, પ્રેમથી કોને તો કોક જવાય દે, પણ હવે તો નથી જ જવાનું.
એ ભગવાન, લગન પછી તો મારે જેલ થઈ જઈ છે, જેલ.
તમારે છે ને આજ પછી મારા ઘરે નહીં આવવાનું મારા જોડે.
કે મેં શું કર્યું?
તમે મારા ઘરે આવો ને તો 10 મિનિટ શાંતિથી બેસાતું નહીં, તરત જ ઘરે જઈએ, ઘરે જઈએ.
મને ખબર નહીં, પણ તાર ઘેર મને અનુકૂળ નહીં આવતું.
અનુકૂળ તો મને નહીં આવતું, તો શું કરીએ? તોય રહેવું પડે છે ને મારે.
એટલે તને અહીંયા રહેવામાં તકલીફ પડે છે કે મને પડવી જોઈએ?
હા, બધી તકલીફ મને જ પડે છે અહીંયા. તમે મારા ઘરે આવો છો તો મારા ઘરના કેવું રાખે છે તમને, અને મને કેવું રાખે છે તમારા ઘરના?
તારા ઘરનાએ મને રાખે છે ને એના પાછળ ઘણા બધા કારણો છે.
શું કારણ છે કો?
તારા ઘરનાને ખબર છે કે આ પાર્સલના છે ને આ માણસ જ હાચવી શકશે, એટલે આ માણસના તો હાચવવાનો જ.
ઓ પાર્સલ વાળા, તમે પાર્સલ હશો, બહુ બોલતા આવડી ગયું છે. તમે લેવા આવ્યા હતા એટલે હું આવી છું, જાતે નહીં આવી.
અરે મને તો ખબર જ છે કે હું લેવા આવ્યો તો, શી ખબર લગ્નનો વિચાર ક્યાંથી આવ્યો મને, મારું એ મગજ ફરી ગયું હતું.
તમારું નહીં, મારું ફરી ગયું તું. તમે મોટી મોટી વાતો કરીને લાયા હતા, ખિસ્સા ખાલી ને વાતો ભરેલી.
બધા લગ્ન કર્યા પછી જ કેમ સલાહ આલે છે કે લગ્ન ના કરાય? અરે આજે જમવાનું શું બનાવ્યું છે?
બટાકાનું શાક અને ભાખરી બનાવું છું.
કોક દિવસ તો મને ગમતું જમવાનું બનાય, કાયમ તને ગમે એ બનાય બનાય કરું છું.
તમારે જે હું બનાવું ને ચૂપચાપ ખાઈ લેવાનું. જે દિવસ હું તમારા માટે બનાવું છું એ દિવસ તો તમે બહાર ખાઈને આવો છો.
અરે પણ તારે મને ફોન કરીને કહેવું તો જોઈએ ને કે આજે હું તમને ગમે એવું બનાવવાની છું, તો બહાર ખાઈને ના આવું.
એટલે હવે મારે શું બનાવવું એ તમને ફોન કરીને પૂછવાનું એમ ને?
નવા નવા લગ્ન થયા તાર તો દરરોજ પૂછતી હતી, હવે નહીં પૂછાતું?
એ નવા નવા લગ્ન હતા ને એટલે એ વાત અલગ હતી. અને આ ખાઈ ખાઈને આટલું રેદું બહાર આવ્યું છે તોય નવું નવું ખાવું છે.
અલ્યા લગ્ન તો થઈ ગયા, ભલે રેદું બહાર ના કરતું, મારું કને બતાવવાનું છે હવે મારે?
હવે હોશિયારી ના મારશો ને, એમ કોને કે પેટ નહીં ઉતરતું, કોને બતાવવા વાળી?
સી ખબર વધતું જ જાય છે, ખબર નહીં કેમ. શું કરવાનું એ તો કે?
શરમ નહીં આવતી? ખાખા કરો તો વજન વધતું જ જાય ને. શરમ રાખો ને તોય ખાવાનું બંધ થઈ જાય.
ખાવાનું તો બંધ થાય એવું લાગતું નહીં, ખબર નહીં ખાવાનું જોઈએ ને એટલે ખવાઈ જ જાય છે.
આમ નામ ખાતા રહેશો ને તો હું તમને લખીને આપું કે તમે દોડવાનું તો દૂર છે, ચાલીએ નહીં શકો, નાસિક ઢોલ જેવા થઈ જશો.
કાલથી બહાર જમવાનું બંધ અને ડાયટિંગ ચાલુ જોરદાર.